મૈધલપુરા ગોલવાડ કણબી શેરી પાસે જુવારમાં જુગાર અમદાવાદ ત્રણસમોને પકડી લઈ જુગારનો ગર્ણનાપાત્ર કેસ શોધી કરતી મૈધુલપુર પોલીસ સુરત શહેર પોલીસ કમિશનર સાહેબશ્રી તથા માનનીય સહિત પોલીસ કમિશનર સાહેબશ્રી સત્ય એક તથા નય પોલીસ કમિશનર સાહેબશ્રી જોને ત્રણ તથા મધુલેશ પોલીસ કમિશનર સાહેબશ્રી ઈ ડિવિઝન નાઓ પ્રોગિશન તથા જુગારની ગેરકાયદશારી પ્રવૃત્તિઓને અટકાવવા સૂચના આપેલ હોય જેની સંધાને

તમે જોઈ રહ્યા છો આઈસો ન્યૂઝ ચેનલ સબ એડિટર અજમલ જાધવની સાથે